અંકલેશ્વર તરફ નર્મદા નદીના કિનારે પાંચ જેટલા યુવાનોને સેલ્ફી અને ધીંગામસ્તી કરવી ભારે પડી હતી. અચાનક જ ભરતીના પાણી ફરી વળતા પાંચ જેટલા યુવાનો ફસાયા હતા. અંકલેશ્વર નજીક નર્મદા નદીનો બનાવ. નર્મદા નદીમાં પાંચ યુવાનો ફસાયા. ભરતીના પાણીમાં ફસાયા, સ્થાનિક નાવિકોએ બચાવ્યો જીવ. બોટમાં કરી રહ્યા હતા ધીંગામસ્તી. અંકલેશ્વર તરફ નર્મદા નદીના કિનારે પાંચ જેટલા યુવાનોને સેલ્ફી અને ધીંગામસ્તી કરવી ભારે પડી હતી. અચાનક જ ભરતીના પાણી ફરી વળતા પાંચ જેટલા યુવાનો ફસાયા હતા, જેમને સ્થાનિક નાવિકોએ બહાર કાઢી જીવ બચાવ્યો હતો. અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાના કિસ્સા યથાવત છે, ત્યારે કેટલાય યુવાનો જોખમી સેલ્ફી અને ધીંગામસ્તીનો બનાવ સામે આવ્યો છે. રવિવારની સાંજે કેટલાય યુવાનો નર્મદા નદી કિનારે અંકલેશ્વર તરફ પહોંચ્યા હતા, જ્યાં લંગારેલી બોટમાં તેઓ સેલ્ફી અને ધીંગામસ્તી કરી રહ્યા હતા. જો કે ભરતીના પાણી આવતા બોટ પાણી વચ્ચે ફસાઈ ગઈ હતી અને યુવાનોના પણ જીવ પડીકે બંધાઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ અન્ય નાવિકોને જાણ કરતા તેઓ પહોંચ્યા હતા અને નાવિકોએ નદીના પાણીમાં તરી નાવડી સાથે પાંચ જેટલા યુવાનોને બહાર કાઢી તેમનો જીવ બચાવ્યો હતો. આ અંગે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે, નર્મદા નદીના ગોલ્ડન બ્રિજના અંકલેશ્વર તરફ રવિવાર અને રજા સહિતના દિવસોમાં મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી પડે છે, છતાં તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવતી નથી, ત્યારે મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ એ પ્રશ્ન ઉઠી રહ્યો છે. રિપોર્ટર અઝહર પઠાણ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.